Gandhidham સુધરાઈના આશ્રય વિહોણા માટે બનાવેલા રેન બસેરાને લગાવેલા તાળાના લીધે જેનો કોઈ આશ્રય ન હોય તેવા લોકો ફૂટપાથ પર જીવન ગાળતા જોવા મળ્યા હતા. ત્યારે સૂત્રોના દાવા મુજબ અગાઉ અંદાજે 6 વર્ષ પહેલા સર્વેની કામગીરી કરવામાં આવી હતી, જેમાં જેને છત ન હોય અને આશ્રય ન હોય તેવા લોકોની નોંધણી કરવામાં આવી હતી. જે તે સમયે થયેલી આ નોંધણીના સર્વે મુજબ 200થી વધુ લોકો બ્રિજ નીચે કે ફૂટપાથ સહિતના સ્થળો પર આશ્રય લેતા હોવાની હકીકત સામે આવી હતી. Abtak News દ્વારા કોર્પોરેશન ડેપ્યુટી કમિશનર સંજય કુમાર રામાનુજનો સંપર્ક સાધતા તેમણે આગળના સમયમાં નિરાધાર લોકોને રેન બસેરામાં વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી હતી.
અમને બેન સુવા નથી દેતા, બધા નગરપાલિકા આવી આવીને બહાર કાઢે છે. કારણ એમનું એક જ છે કે આ પબ્લિક બહાર નહીં આવે છે ને એ થોડો દારૂ પીને ઝઘડા કરે છે, બહાર નહીં આવે છે પબ્લિક. હવે એ અમારે કોને ના પાડવી, બધા સોટી પડે અમને કહેવા માટે. અમે તો કેટલા વર્ષો થઈ ગયા બેન, નથી લઈ ગયા, ના નથી લઈ જતા બેન. એમને અમે પૂછ્યું તો સાહેબો કહેવા મળ્યા જાઓ જાઓ અત્યારે આ બધું બંધ છે કે અત્યારે નહીં કે. હા, સાહેબો બધા એમ કહેવા મળ્યા, મોટા સાહેબો આવ્યા. હા, તો કે ના ના અહીંયા નહીં, અત્યારે નહીં કે. હવે અમને સુવાની માંગ છે અંદર, અમને રહેવા દઈએ અંદર, સુવાનું દઈએ બસ, ખાવાનું તો ન દઈએ તો કાંઈ નહીં, સુવા તો દઈએ. બાળ બચ્ચા વાળા અમારે હેરાન થાય છે બહુ.
Gandhidham નગરપાલિકા દ્વારા કામચલાઉ ધોરણે રેન બસેરા બનાવવામાં આવેલ છે અને આ રેન બસેરામાં નગરપાલિકા દ્વારા અગાઉ જુદી જુદી એજન્સીઓને સંચાલન કરવા આપેલું હતું. છેલ્લે એક ભુજની સંસ્થાને આપ્યું હતું એ સંચાલન કરવા માટે. એટલે એ સંસ્થા દ્વારા કામગીરી એકંદરે સંતોષકારક નહોતી અને વારંવાર પ્રશ્નો ઊભા થતા હતા. જે આ બે કીધું એ પ્રકારના પ્રશ્નો કે જરૂરિયાતવાળાને ઘણીવાર જગ્યા પણ નહોતી મળતી. એટલે હમણાં એનો જે ઠરાવની મુદત પૂરી થઈ એટલે સામાન્ય સભાએ એને જે કરાર હતો એ રિન્યૂ કર્યો નથી. મીનવાઇલ મહાનગરપાલિકા બની જતાં તાત્કાલિક નિર્ણય લઈ શકાયો નથી. ટૂંક સમયમાં અમે સંચાલન માટે યોગ્ય નિર્ણય કરી અને બને તેટલી ઝડપી આ વ્યવસ્થા કરી દઈશું અને લોકોને લાભ મળશે.